મિત્રો તમે જોઈ શકો છો, જો થાળી લેવા માટે ઘટાઘટી ધક્કા મૂકી ચાલુ રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો જોઈ શકો છો તમે થાળી લેવા માટે જો કેવી વ્યવસ્થા છે, કેવી રીતે જો મિત્રો આ તમે નિહાળી રહ્યા છો કે જો અમારા સ્વાભાવિક માર્ચો કેવી સેવા કરી રહ્યા છે, ખૂબ સારી એવી. મિત્રો આ તમે નિહાળી રહ્યા છો કે લાખોની સંખ્યામાં જો મિત્રો પ્રસાદી લઈ રહ્યા છે. અત્યારે જેન્ટ્સ લેડીઝનું અલગ અલગ ટેન્ટ કરેલું છે મિત્રો, ઉભરાયું છે. જુઓ મિત્રો, લાખોની સંખ્યામાં પબ્લિક અત્યારે ભરાઈ ગઈ છે આ કેમ્પની અંદર. આ તમે નિહાળી રહ્યા છો, જોઈ શકો છો. તમે જોઈ રહ્યા છો કે જો લાખોની સંખ્યામાં પબ્લિક પહોંચી રહી છે મિત્રો પ્રસાદી લેવા માટે. મિત્રો તમે જોઈ શકો છો, જો થાળી લેવા માટે ઘટાઘટી ધક્કા મૂકી ચાલુ રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. થાળી લેવા માટે ધક્કા મારી ચાલુ થઈ ગઈ મિત્રો અહીંયા. જો મિત્રો જોઈ શકો છો તમે થાળી લેવા માટે જો કેવી વ્યવસ્થા છે, કેવી રીતે જો મિત્રો ભીડભાડ ખૂબ સરસ એવી છે, ટ્રાફિક સારો થઈ ગયો છે મિત્રો. તો નમ્ર વિનંતી છે કે મિત્રો આવીને શાંતિ જાળવવી એવું કહેવાનું છે અહીંયા. જોઈ શકો છો મિત્રો, જો લાઈનમાં ખૂબ સારી એવી ભીડભાડ હોઈ રહી છે, આ તમે જોઈ શકો છો મિત્રો. અમે અત્યારે લાઈવ શૂટિંગ ચાલુ છે મિત્રો અમારું, આ તમે જોઈ શકો છો. જો મિત્રો કથાનો ચોથો પ્રથમ દિવસ છે મિત્રો આ, જ્યાં પણ આટલી બધી ભીડ છે, લાખોની સંખ્યામાં મિત્રો ભીડ હોય જ છે અહીંયા. મિત્રો આ તમે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે મિત્રો, ફૂલ પબ્લિક આવી રહી છે અહીંયા. અને મિત્રો આવા અવનવી વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેનાથી તમને હું મારી ચેનલ ઉપર નવા નવા વિડીયો બતાવતો રહીશ મિત્રો. આ તમે નિહાળી રહ્યા છો, જોવો મિત્રો ટ્રાફિક અત્યારે ફૂલ છે મિત્રો, અત્યારે જોઈ શકો છો તમે જે. મિત્રો પબ્લિકને નમ્ર વિનંતી છે કે શાંતિ જાળવી રાખવી એવી બધા કર્મચારીઓ કહે છે કે શાંતિ જાળવો. ટ્રાફિક બહુ વધારે, અતિ વધારે થાય છે મિત્રો ટ્રાફિક, જોઈ શકો છો તમે. લાઈનો હોય છે મિત્રો અત્યારે આવી રીતે જ તમે જોઈ શકો છો મિત્રો, આખા ડોમમાં આવી રીતે જ લાખોની સંખ્યામાં પબ્લિક છે મિત્રો. મિત્રો આ તમે નિહાળી રહ્યા છો કે જો અમારા સ્વાભાવિક માર્ચો કેવી સેવા કરી રહ્યા છે, ખૂબ સારી એવી પ્રસાદી હા સેવા કરી રહ્યા છે.
મજા આવે છે, સેવા કરવાની બહુ જ મજા આવે છે.
હા,
અને બધા બહેનો તન મન ધનથી ખોડલ ગ્રુપના તેમજ પંચશીલ ગ્રુપના તેમજ વિશ્વકર્મા ગ્રુપના બધા તન મન ધનથી સેવા કરી રહ્યા છે અને આ સેવા કરવાનો અમને અનેરો આનંદ આવે છે અને ખૂબ ખૂબ આવો આનંદ અમને મળતો રહે એવી પ્રાર્થના કરી અમે કે ખૂબ.
સરસ સરસ, ખૂબ
અને આ કાર્ય બહુ સરસ થઈ રહ્યું છે, દાન પણ અવિરત વહી રહ્યું છે. આવું નવું દાન અવિરત વહે એવી અમે રામ ભગવાનને, હનુમાનજીને પ્રાર્થના કરી કે અવિરત આવું નવું દાન એકદમ વર્ષા કરે અને ખૂબ આગળ વધે અને જે કાંઈ ભાઈનો સંકલ્પ છે એ સંકલ્પ સિદ્ધ થાય એવી આજે અમે પ્રાર્થના કરીએ છીએ. અને ખૂબ તન મન ધનથી બધાને મહાપ્રસાદ પણ આપી રહ્યા છે. પેટ ભરીને બધા મહાપ્રસાદ લે છે અને સરસ મજાનું બધા ભોજન લે છે અને પેટ ભરીને બધા જમે છે. બહુ વ્યવસ્થા સારી છે અને ખૂબ બધાને આનંદ આવે છે અને ખૂબ આનંદપૂર્વક બધા પીરસી રહ્યા છે અને ભોજન કરવાના ખૂબ ભોજન જમી રહ્યા છે. કઈ ગળતી નથી, શુદ્ધ ઘીમાં ભોજન જમે છે બધા અને ખૂબ આનંદ આવે છે બધાને.
ખૂબ
આવી જ રીતે આનંદ વરસતો રહે એવી પ્રાર્થના કરી અને જે કાંઈ ભાઈના સંકલ્પ છે એ સંકલ્પ બધા સિદ્ધ થાય.
ખૂબ ખૂબ આભાર તમારો. આ જોઈ રહ્યા છો, જોવો મિત્રો તમે, ખૂબ જ લાઈન ચાલુ છે મિત્રો અત્યારે પ્રસાદીની. કથા પૂરી થઈ ગઈ છે મિત્રો અને પબ્લિક તૂટી પડ્યું છે ટોરામાં ને ટોરામાં. જોવો મિત્રો. મિત્રો આવા જ અવનવો વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હા, તમે જોઈ રહ્યા છો, જો મિત્રો, આ તમે નિહાળી રહ્યા છો, જો પબ્લિક પ્રસાદી લેવા માટે લાઈન લાગી ગઈ છે અત્યારે. આ તમે જોઈ શકો છો, જો મિત્રો, પ્રસાદીનું ખૂબ જ એવું સરસ આયોજન ચાલુ રહ્યું છે મિત્રો. આ તમે જોઈ શકો છો, જો મિત્રો. મિત્રો હજારો લાખોની સંખ્યામાં અત્યારે પબ્લિક આવી છે અત્યારે પ્રસાદી લેવા. કથાનો પ્રથમ ચોથો દિવસ છે મિત્રો આજે. મિત્રો જોઈ શકો છો તમે, કન્ટિન્યુ પ્રસાદી મિત્રો ચાલુ જ હોય છે. સવારે 11 વાગ્યાથી બપોરના 4 વાગ્યા સુધીના મિત્રો પ્રસાદી ચાલુ જ હોય છે. જોઈ શકો છો મિત્રો, તમે નિહાળી શકો છો મિત્રો. વિડીયોને આવી રીતે જ કન્ટિન્યુ જોતા રહેજો. ખૂબ સરસ મજાનો વિડીયો છે મિત્રો, તમને જોવાની મજા આવશે. આ જુઓ મિત્રો, મોટા મોટા પંખા મિત્રો મૂકેલા છે, જોઈ રહ્યા છો તમે મિત્રો. આ તમે નિહાળી રહ્યા છો પ્રસાદ ઘર મહિલા માટેનો ટેન્ટ છે મિત્રો. ત્યાં જોઈ શકો છો ખૂબ સારી રીતે પબ્લિક પ્રસાદી લઈ રહી છે મિત્રો.
મિત્રો, મારા વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. હજી તમને વિડીયોની પૂરેપૂરી માહિતી આપશું રસોડા સહિત. તમે જોઈ શકો છો મિત્રો, જો લાખોની સંખ્યામાં મિત્રો પબ્લિક પ્રસાદી લઈ રહી છે. આ તમે જોઈ શકો છો. નામ તમારું?
જય સિયારામ. મારું નામ નિલેશભાઈ જીતુભાઈ પરમાર.
બરોબર
બરાબર. સેવા રામકથા સદભાવના માંથી સેવા હું સારી રીતે આપી રહ્યો છું અત્યારે, અને બહુ સરસ સેવા છે.
બરોબર
દેવાંગભાઈ બહુ સરસ રીતે સ્વયંસેવકોને આપ્યા છે, વ્યવસ્થિત રીતે બધાને ડિપાર્ટમેન્ટ આપી દીધા છે, વ્યવસ્થિત રીતે સેવા કરી છે અમે.
બરોબર
આ ભક્તો બધા લગભગ 40થી 50 હજાર માણસો રોજના જમે છે અને બહુ વ્યવસ્થિત રીતે પ્રસાદ લઈને જાય છે અહીંથી.
બરોબર.
મોરારી બાપુના આશીર્વાદ, રામજીના આશીર્વાદથી અમે સરસ રીતે બધું આયોજન કરેલું છે અને સરસ રીતે સેવા કરી છે. અમારો દેવાંગભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમને આ લાભ દીધો સેવા બદલ અમારો આભાર.
ધન્યવાદ, તમારો આભાર. જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં પબ્લિક અત્યારે પ્રસાદી લઈ રહી છે. આ તમે નિહાળી જ રહ્યા છો મિત્રો. 50થી 60 હજાર માણસો ડેલી પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. ખૂબ સરસ એવું આયોજન હોય છે.
જય સ્વામી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
અમે રોજ ચોથો દિવસ છે સપ્તાહનો. 4 દિવસથી અમે રોજ સતત અમે સેવા દઈ છીએ.
બરોબર
ભીડમાં બધી લેડીઝને વ્યવસ્થિત જમાડી દઈએ, વ્યવસ્થિત બધા જમીને બેસાડી દઈ લાઈનમાં.
બરોબર
કોઈને ગરદી થવા ન દે, કોઈને ઓલું કરવા ન દે. ગઈઢા માણસોને અમે દઈ દઈ, જેને બેસાડીને જમાડી દઈ, કોઈ પણ જાતની તકલીફ ન પડે.
બરોબર
કોઈ પણ જાતનું કાંઈ અમે બેસાડી વ્યવસ્થિત જમવાનું હોય, દાળ ભાત શાક રોટલી, પછી બીજી વસ્તુ બધી મોહનથાળ હોય, બુંદી ગાંઠિયા હોય, બધી લેડીઝને હેરાન ન થવા દે. લેડીઝને વ્યવસ્થિત આ બેસાડીને વ્યવસ્થિત અમે એને જમાડી, કોઈ પણ જાતની તકલીફ પડવા દેતા નથી.
બરોબર
તો આટલું પબ્લિક રોજ આવે, રોજ એટલી લેડીઝને કોઈ ન હોય છેલ્લે તોય અમે જમવાનું એને લઈ આવી દઈ, તોય જમીને જાય. 3 3:30 લગી ચાલુ રહીએ.
બરોબર. બીજું એ જણાવો કે એક દિવસમાં કેવડું પબ્લિક અહીંયા પ્રસાદી લઈ શકે?
પબ્લિક પ્રસાદમાં રોજ 60,000, 70,000, 50,000, 60,000 નક્કી ન હોય, પણ આ સતત ચાલુ જ રહીએ બપોર લગી, ના હોય જ નહીં.
એક દિવસ? બરાબર
કોઈને કોઈ બી પબ્લિક આવે એવું કાંઈ નહીં. 50,000, 60,000, 70,000 લેડીઝ રોજ જમે. જેન્ટ્સ લેડીઝ બે અલગ અલગ બે કાઉન્ટર રાખ્યા છે. અમારે લેડીઝ આ બધી જે પીરસવામાં બધી વ્યવસ્થિત બધી અલગ અલગ લેડીઝ રાખેલ છે.
બરોબર બરાબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. જય શ્રી રામ. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે પ્રસાદી કાર્યક્રમ ચાલુ થઈ ગયું છે. મિત્રો, આ લાઈવ પ્રસારણ છે મિત્રો સવારનું, જ્યાં પ્રસાદી લેવાનો પૂરેપૂરો લાભ મળી રહ્યો છે મિત્રોને.
તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે હજારોની સંખ્યામાં તો આપણા ભક્તો પબ્લિક પહોંચી રહી છે અને હજી જે કથા પૂરી થશે ત્યારે મિત્રો હજી લાખો માણસોની પબ્લિક અહીંયા ભેગી થવાની છે મિત્રો. મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો, તમને પૂરેપૂરી માહિતી. તમે જોઈ રહ્યા છો કે સેવા ભાવિકો ખૂબ સારી રીતે સેવા કરી રહ્યા છે, જે 40થી 50 હજાર માણસોને પ્રસાદી આપે એવડી સેવા કરે છે મિત્રો. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને હજી એમાં બતાવશું કે કેવડું પબ્લિક અહીંયા પ્રસાદી લેવા માટે આવી રહ્યું છે મિત્રો. આ તમે જોઈ શકશો, જોવો મિત્રો. મિત્રો, આ તમે જોઈ શકો છો કે સ્વાભાવિક સેવકીઓ આપણા જોઈ શકો છો, બહુ સરસ મજાની સેવા કરી રહ્યા છે કે જેનાથી કોઈ પબ્લિકને પરેશાની તકલીફ ના પડી શકે, આરામથી પ્રસાદી લઈ શકે મિત્રો. આ તમે જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા એવા 35 એવા 40 કાઉન્ટર મૂકેલા છે મિત્રો, કે પબ્લિકને કોઈ પણ જાતની તકલીફ ના પડી શકે. મિત્રો, આ તમે જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે મિત્રો, ફૂલ પબ્લિક આવી રહી છે અહીંયા. અને મિત્રો, આવા અવનવી વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેનાથી તમને હું મારી ચેનલ ઉપર નવા નવા વિડીયો બતાવતો રહીશ મિત્રો. ધન્યવાદ મિત્રો. હવે આપણે વિડીયોને એન્ડિંગ કરશું, મળશું કાલની કથાનો પાંચમા દિવસે. ધન્યવાદ.